પત્ર પડ્યા પછી કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા પ્રમુખને જાણ કરવા છતાં કોઈ પણ પાણીના ટાકા સ્થળે આવેલ નહીં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલા નલસેજલ યોજના કામને લઈ સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે આ પીવાના પાણીની યોજનાનો એક ટાકો વોર્ડ નંબર નવમાં સ્મશાન રોડ પાસે બનાવવામાં આવી રહ્યો છે જેની સેફ્ટી અને બાઉન્ડ્રી બાંધી કામ કરવા માટે સ્થાનિકોએ તંત્રને અનેકવાર મૌખિક રજૂઆતો કરી છે તેમ છતાં આવા જોખમી કામમાં તંત્ર દ્વારા કોઈપણ જાતનું ધ્યાન દોરવામાં આવતું ન હોવાથી આજે મોટો અકસ્માત થતાં સહેજમાં રહી ગયો હતો જેમાં ટાકાની ખૂબ જ ઊંચાઈ હતી એક લોખંડનું પતરું પવનની ગતિ સાથે ઉડીને રોડ વચ્ચે પડ્યું હતું પણ સદનસીબે આજ ટાઈમે રોડ પર કોઈ વાહન કે સ્થાનિક લોકો કે પછી કોઈ બાળકો ન હોવાથી મોટી જાનહાની થતાં સહેજમાં રહી હતી આ પાણીના ટાંકાની અંદર છ ફૂટ જેવું પાણી ભરાયેલું ઘણા સમયથી રહેલું હોય અને પાણીના ટાંકા પાસે નાના બાળકો રમતા હોય અને પાણીના ટાંકામાં પડી જાય તો તેની જવાબદારી છે કોની આ પાણીના ટાંકાનો દરવાજો પણ નાખવામાં આવેલ નથી જેને લઈને રહેવાસીઓ દ્વારા અનેક વાર જાણ કરવા છતાં નજરઅંદાજ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે તો શું આ લોકો જાણ થાય એની વાત જોઈ રહ્યા છે આ પાણીના ટાંકા પાસે અનેક રહેણાંક મકાનો આવેલા છે અને નજીકમાં સ્મશાન રોડનો રસ્તો આવેલ છે જ્યાં રોજની હજારો લોકોની અવરજવર થાય છે અને સ્કૂલના બાળકો પણ મોટા પ્રમાણમાં આ જ રસ્તા પરથી પસાર થાય છે પણ સદનસીબે આ લોકોનું પતરું પડ્યું ત્યારે કોઈ બાળક કે વાહન ચાલકકો રોડ પર નોવાથી એક મોટી દુર્ઘટના ઢળી હતી ત્યારે સ્થાનિકોના હજુ ભયનો માહોલ છવાયો છે અને તંત્રને આવા જોખમી કામમાં ખૂબ જ સેફટી રાખી કામ કરવા અને તંત્રને પણ ટાકાની ફરતે બાઉન્ડ્રી બાંધી કામ કરવા રજૂઆતો કરવામાં આવી છે રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલબ્ધ મારું નામ આશિષ કોકર મારી ઘરની સામે આ પાણીનો ઠાકોર બનેલો છે એની બાઉન્ડ્રી બનાવી વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાથી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે અહીંયા છોકરા રમે છે કે ડૂબી જશે એની જવાબદારી કરી આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભરે ભરેલું હતું અહીંયા છોકરા રમતા હતા તો એ લોકોને કયા આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો હાલની તકમાં આ લોકો ભગર બાઉન્ડ્રી કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય જાનહાની થાય એની જવાબદારી કે નહીં

હા કોન્ટ્રાક્ટર વગર જમીદારી કામ કરે છે આ કામ બિલકુલ નહીં ચાલે અમે ચલાવશું નહીં અમારા લતામાં એક તો પેલા ટાકો બનાવ્યો છે વગર વગર લતાવાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો ગયો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ અને આ ટાંકાની અંદર જો કામગીરી કરવી હોય તો સેફટીથી કામગીરી કરવી પડશે નકર અમે આના ઊંચા પગલા લઈને આ કામને રોકવા રોકાવી દેવું ને આ કામ બિલકુલ થાય નહીં